રૂપાલા સામેના વિવાદ અંગે ધારાસભ્ય અમિત શાહનું નિવેદન સામે આવ્યું. ચૂંટણી પરિણામોને અસર નહીં થાય તેવું તેમણે કહ્યું છે. જનતા ઉમેદવાર નહીં, મોદીજીને જોઈને વોટ આપશે. ક્ષત્રિય સમાજમાં ચાલતા વિવાદ પર પાર્ટીને નુકસાન નહીં થાય. અબ કી બાર ચારસો ને પાર તેવું ધારાસભ્ય અમિત શાહ દ્વારા કહેવામાં આવ્યું છે. એલિસબ્રિજ બેઠકથી ધારાસભ્ય એવા અમિત શાહે નિવાસ સ્થાને ભાજપનો ધ્વજ લગાવ્યો.
ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિન છે અને તે નિમિત્તે ઠેર ઠેર ઉજવણી પણ કરવામાં આવી રહી છે. અમિત શાહ ધારાસભ્ય આપણી સાથે છે, એમની સાથે પણ વાત કરીએ. સર, આજની ઉજવણી કેવી રીતે કરી રહ્યા છો? આશા, અપેક્ષા અને નવી ચુનૌતી દર વખતે પાર્ટીને મળતી હોય છે, જ્યારે આજે સ્થાપના દિવસ છે.
પક્ષનો સ્થાપના દિવસ છે. આખા દેશમાં દરેક કાર્યકર્તાઓ પોતાના ઘર ઉપર પક્ષનો ધ્વજ લગાવશે અને કામના કરશે કે આ ધ્વજ આખા દેશ ઉપર સતત રાજ કરે. આ આ ફેરીની ખાસિયત એ છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ ત્રીજી વાર ચૂંટણીમાં વડાપ્રધાન થવા જઈ રહ્યા છે. હું નથી માનતો કે કોઈ વિવાદની અસર થાય. લોકો નરેન્દ્ર મોદીને મત આપવાના છે. લોકો નરેન્દ્ર મોદીનું કામ જોયું છે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે, દેશના વડાપ્રધાન તરીકે. એટલે મત, આ ફેરીનો મત મોદીને મત છે. એટલે હું નથી માનતો કે કોઈ વિવાદ હોય.
કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા.